લે, આ વિડિયો ભારી વટનો રા.
મોટર આવે, મોટર તો આવે. આ ગાડી, આ રમેશ ઠેકેદારની ગાડી. હા, અધે કોણ છે? અલે, પેલી રમેશ ઠેકેદારની ગાડી પડી રહી.
કઈ નો અલે?
આ પેલી વિપુલ ચલાડે હતી.
હે, એ પેલી લાલા ખોડાની પોરની વાણે લાગી રહ્યું છે રા, એની હાર નતા આવતો ને.
ચાલો ભાણે ખરા.
ચાલો જાય.
આ કેનિક ને લઈને પડ્યો રા નહીં.
એ લાલા ખોડાની પોરી હે રા, તને કેટલો હી.
વિડિયો બનાવ, વિડિયો.
એ વિડિયો નત ઉતારે લે, વિડિયો નત ઉતારે. ઉભો રે, કોણ છે તું?
તું લાલા ખોડાની પોરી?
હા.
હું તારા બાન ક્યાં જવાના? તને કેરના ભાળી રા હું. તારા બાન જન હમણાં કોઈ આ વિડિયો રે જ બતાડું.
મારા બાન નત કો.
હું કા? હું તારા બાન ક્યાં જઈ રહ્યો?
એ ભાઈ, બાન નત કો, તમને પૈસા જ દેની હોય તો વાપરવા. એ ભાઈ, નત કો.
તારા લે, લાલા ખોડાન ક્યાં જાય? ઘણું થઈ ગયું એવું, મેં ઘણા વખત ભાળે.
હે?
એવું ઘણું થઈ ગયું રા, લાલા ખોડાન કીધા વગર કામ નહીં લાગે રા.
કામ લાગે રા, વાત કરવી પડે આ.
ઉભા રહો, ઉભા રહો લે. હવે તા ગાડી હતી ચાલુ કરી નાખી. આ વા નહીં રે, નહીં પડવાના. હાલો, આપણે વહાં પડી જાય.
ચાલો, ચાલો, ચાલો.
અલે,
ચાલો, ચાલો, થાકી ગયા છે, ડોહો ઘેર હોય તાજો છે.
આ ટોટિયા હતી દુખી રહ્યા છે, નહીં તો ડોન લી મંડા. બાબા.
આવો છોરું.
હો.
કઈ થાય લે પોણી ના?
બસ, તારી કામે પેલા.
પરે તમાર ભાભી ઓ હે રે પરે.
ભાભીનું કામ નહીં હોય, મારે તારું કામ છે.
ઓ, આવો, બહો. હું વાત હતી છોરું?
તારી સોરી કોણ?
મેં માલિક વાટું ભણવા મેલી સંડી.
ના, કોઈ નહીં, સોરી હમણાં મેં પોર્યા હતા કે નાક મેં ભાળે.
ભાઈ ભાળ હેલીન મેં કીધું એવડે શેટી ભણવા નહીં મેલી એમ.
તે મનારા હું કરું, તી ઝેર હોય તે તું મને કે. તે તું દીપ્તિમાં મેલવા ગયેલો મનારા ભણવા, હું થોડી મેલવા ગયેલી કઈ. તું એને ભણવાને બદલે મારી બંગડીઓ બાર ખોઈ આલ્યો છે.
તારી બંગડી હોય તો મારું ભોરિયું દી મેલ્યું રે.
તે તું મેલવા ગયેલો, હું થોડી ગયેલી, તો તવો લેતો તો આઈ જો, ફોન ને હોજે ને હોજે તી પીએમ પીન મંડી ગયેલું છે.
તે તારી ભૂલ છે એત્રે.
એ બધાને પડો.
તી સોરા તમે ભાળી છે કી?
તેર યાર ગાડી લઈને નાહી પડ્યા, હું વાં હતી પડેલા.
તી સોરો કુનો હતો એમ ઓળખાણ પડી કે નહીં પડી?
ઈ પેલા રમેશ ઠેકેદાર નો સોરો વિપુલ, ગાડી ની ચલાડે હી.
તેર હું કુ મોડી મોડી રોજ દન કેમ આવે? તું મનારા પીન પડ રે. મન તન ખાઈ ઘીહડીન પીન હુવા જોઈ મનારો. મંડવાની છે હું.
એ તું સોની રે હાવ, સોની રે, સરપંચ ને ફોન કરીએ હાવ. હેલો સરપંચ. હા, સરપંચ.
હા, બોલો.
એ એક વાત હતી રાલ, હું કરી રહ્યા?
કઈ નહીં, બઠા છે.
તે મારી પોરી અહીં માલું કાંટુ ગમ ભણવા મેલી સોંડી રાલ, તે કથિક નાહી ગઈ એમ કીરા પોરિયા.
હું કરવાનું એનું?
તે તમુ ઉબા ઉબા આવો ઘેર, બે વાતો કરી.
ઊભો રે સોરા, ગાડી વાળા લાવા દો છે.
એ હો, જરીક ઉતાવળ કરીને આવજો.
એ હો. તમારે તો થાય એમ નથી.
તમુ આવો તેર કી.
થાતું હોય તેર નહીં આવો એમ.
સરપંચ ને કીધા વગર નહીં ચાલે રાલ ને, આવજો તમુ.
એ હારું, આવો. હારું.
કાં નાહી ગયેલા નહીં આલા આખો દન આજ?
ધાનપુર તાલુકામાં ગયેલો રાલ.
હો દે.
તે લાલા ખોડાનો ફોન આવેલો રાલ, સોરી માલું કાંટો મેલી તો ઉદણ લાગી ગઈ.
ઓ તારી સોરી.
તે મારે ત્યાં જવું પડે, તું લે સાવી ને ચાલો.
ચાલ તે આપણ જાય.
હા, ચાલ.
અલે, સરપંચ આવી ગયો લાગે. અહીં જાય, ચાલો જો સોરું.
ચાલો.
સરપંચ આવો. રામ રામ ભાઈ, રામ રામ ભાઈ, રામ રામ, રામ રામ, રામ રામ.
રામ રામ સરપંચ સાહેબ.
રામ રામ.
સોરો પરે સરપંચ ને આવે, પરે બહાર દો. બહાર. સોરો પાણી લાવો છે.
એ પાણી લેતા આવો.
તમે જો કાદુક સોરો જઈને પાણી લઈ આવો, હું ઉભા ઉભા બહાડો. તમુન લાકડી લી મંડી. સોરો પાણી આલે જઈને. સોરો સા મેલજો, કાળી હાળી મેલ દો સા.
સા નત મેલો રે, હમણે ધાનપુર ગયેલા તે નાસ્તો કરીને આયા થોડો.
તે કાકા, હું કરવા કી રહ્યા?
કરવા કી રહ્યા, જોવાણ કરો તેર ખબર પડે કે.
તે દવા લેવા કી રહ્યા, હું કી રહ્યા?
અભી જડ્યા વગર કઈ ખુદ નહીં પડે સરપંચ.
તે તમુ જોવા પડો તેર કી.
હવે તમારા હાથમાં બધું, તમારે જોવાનું ને એમ કરવાનું. હું ખોડો આદમી કઈ ફરું નાય.
આ સોરા છે કે નહીં ઘેર કઈ ના?
સોરો રે તે કોણ કઈ કામે પડ્યો અને બોલાવે તે હમારી ઉપર અકળાઈ રહ્યો.
પણ ફોન કરો, નિહત નંબર આલો. નંબર તેર નંબર લીધો છે, તે ફોન કરું છે અને તમારા બે સોરા મારે હાથે મોકલજો અને તે બોલેરો લઈને જાઓ જોવા.
હા.
તે હમુ નીકળી ને સોરા તે ગાડી કાઢ. ચાલો તેર હું નીકળો. બધા ભાઈ, રામ રામ.
રામ રામ, સરપંચ સાહેબ.
હા, રામ રામ.
હેલો, તમે જોવા પડતે રહ્યા સોરો?
હા, સોરા અમારા એના ઉદાહરણ આવી ગયા, અમારા ગામના થી જોવા પડી રહ્યા છે. અહીં હોય તે મન કહો.
મારી સાઈડની નજીકમાં એક સાઈડ બીજી છે, તો ભાડે છે, પણ હવે ઈ છે કે બીજા છે ખબર નહીં.
તે તમે એ જરીક ભાળજો ને, અમે બધા જોવા આવી રહ્યા છે.
આજનો દિવસ હું રાખો તો તમે ઉતાવળ કરીને જરીક ભણતા સુધી ઉતાવળ કરીને નીકળો.
અરે, અમે નીકળી જ રહ્યા. મેં ગાડી કાઢાડી જ છે બહાર.
સારું સારું, આવો.
અરે, તમે ધ્યાન રાખજો.
હા.